અમદાવાદના મીઠાખડીમાં બેફામ રફતારનો કહેર જોવા મળ્યો. સ્કોડા કાર ચાલકે 3થી 4 વાહન ચાલકોને અડફેટે લઈ લીધા. અકસ્માતમાં રોનકબેન પરીખ નામની મહિલાનું મૃત્યુ થયું છે. મીઠાખડી જૈન દેરાસર પાસે અકસ્માતનો આ બનાવ બન્યો. સ્કોડા કાર ચાલકે 3થી 4 વાહન ચાલકોને અડફેટે લીધા. આ તસવીરો જુઓ જે સીસીટીવીમાં કેદ થઈ છે. વ્યક્તિ અહીંયા 3 ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે એક મહિલાનું મૃત્યુ થયું છે. કાર ચાલક દારૂ પીધેલી હાલતમાં હોવાની આશંકા સેવાઈ રહી છે. કાર માલિક તેમજ મુખ્ય આરોપી ભાવિક પટેલ ઝડપાયો છે. મહિલાનું મોત થવાના કારણે સ્થાનિકો બી ટ્રાફિક પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં જ તેમણે હોબાળો પણ મચાવ્યો હતો. આરોપીને હવાલે કરવાની માંગ સાથે ટોળાએ હોબાળો મચાવેલો. પોલીસે આરોપીને પકડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો અમદાવાદના મીઠાખડીનો આ બનાવ, જ્યાં બેફામ રફતારનો કહેર જોવા મળ્યો હતો. સ્કોડા કાર ચાલકે 3થી 4 વાહનોને અડફેટે લીધા હતા, જેમાં એક મહિલાનું મૃત્યુ થઈ ગયું છે. આ સમગ્ર મામલામાં પોલીસે આરોપીને પકડી લીધો છે.
હોસ્પિટલ મીઠાખળી પાસે એક અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં સ્કોડા ગાડી લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા, જે એના ચાલક હતા, એમણે લગભગ બે ત્રણેક રાહદારીઓ, બે ચાલકોને અડફેટે લીધા હતા. એમાંથી એક બેનનું મૃત્યુ થયું છે. જે ચાલક હતા ગાડીના, સ્કોડા ગાડીના, એમનું નામ નિલેશ જગદીશભાઈ પટેલ છે અને એમને અમે રાઉન્ડ અપ કરી લીધા છે.
દારૂ પીધેલી હાલતમાં એક ગાડીએ બેનને ચકદી નાખ્યા છે. એક મહિલાનું અવસાન થયું છે અને ત્રણેક જણા ઘાયલ છે. એક જણને હોસ્પિટલ, એપોલો હોસ્પિટલ લઈ ગયા છે, બે એચસીજી હોસ્પિટલમાં દાખલ છે. પોલીસને જણાવીને પોલીસ પાસે ગંભીરમાં ગંભીર કલમ, એક્સિડન્ટની જે ગંભીરમાં ગંભીર કલમ હોય એ લગાવવા માટે વાત કરી છે.